અખિલ બ્રહ્માંડના ધણી ભગવાન વિષ્ણુના અવતાર તો ઘણા થયા, પણ જે પોકરણમાં રાજા અજમલજીના ઘેર પીર થઈને પૂજાણા એ રામદેવ પીરનો અવતાર અલૌકિક છે. રુણીચા ધામમાં જે રામદેવ પીરનું તીર્થ સ્થળ છે ત્યાં આજે અઢારેય વરણ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, આમ દરેક ધર્મના ભાવિ ભક્તો દર્શને આવે છે. પીરની એક માનતા માનો એટલે વાંજિયાના વાંજિયા મેણા ભાંગે, કોઢિયાના કોઢ મટી જાય, રોગિયાના રોગ મટી જાય. એના ભક્તોની રક્ષા કરવા હાજરા હજુર હોય. પીર મારાનો ધારાના રે આધાર, મારા હે બાવા, એવા માતા રે મિનળ દેના જાયા રે. નોધારાના આધાર, ભક્તોના તારણહાર, એવા પોકરણ ગઢના પીર, જાગતું પીરાણું પીર રામદેવને આજે આપણે વંદન કરીએ. રામદેવ પીરના આખ્યાન મુજબ એમ કહેવાય છે કે જ્યારે સનાતન ધર્મ ઉપર ખતરો તોળાયો, રાજા અજમલજીને વ્યથા થઈ, હે ભગવાન, અમારા ઘેર એક પુત્ર આપો કે જે ધર્મની રક્ષા કરે. પુત્ર પ્રાપ્તિ માટે ભગવાન ભોળાનાથનું વ્રત રાખી કાશી નગરીમાં તપ આદર્યું. ભગવાન ભોળાનાથે પ્રસન્ન થઈને કહ્યું, હે રાજા અજમલ, તમે દ્વારકા નગરી જાઓ. અજમલ જાઓ તમે દ્વારિકા મો જાય, હોજી રે અજમલ જાઓ તમે દ્વારિકા મોજાય, દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે હોજી. ભગવાન કૃષ્ણ તમારી મનોકામના પૂર્ણ કરશે. કાશી નગરીથી ઘેર આવી માતા મિનળદેને વાત કરી કે હે દેવી, ભગવાન ભોળાનાથે પ્રસન્ન થઈ અને કહ્યું કે તમે દ્વારિકા જાઓ, દ્વારિકાનો નાથ તમારી મનોકામના પૂર્ણ કરશે. માતા મિનળદે કહે છે કે હે સ્વામી, ભગવાન કૃષ્ણને પ્રસાદ ધરાવવા હું મારી જાતે લાડુ બનાવી આપું. પ્રેમનો સાગર ભગવાન કૃષ્ણ એક સ્ત્રીની વેદનાને સમજી શકે અને આપણા ઘેર પુત્ર રત્ન અવતરે. પણ મારી એક વિનંતી છે કે બેન સગુણાના વિવાહ થઈ જાય પછી આપ ખુશીથી જાઓ. આમ બેન સગુણાના રંગે ચંગે વિવાહ કરી રાજા અજમલજી દ્વારિકા જાય છે. દ્વારિકામાં ભગવાન કૃષ્ણને અંતરના ઊંડાણથી પ્રાર્થના કરી ભાવાવેશમાં આવી જારીનો ઘા કર્યો. અવાજ સાંભળતા જ પૂજારી દોડતા આવ્યા. પૂજારી કહે છે કે હે રાજા અજમલ, ભગવાન તો આ દરિયામાં રહેલી સોનાની દ્વારકામાં રહે છે. ભગવાન પ્રત્યેની અનન્ય ભક્તિના ભાવાવેશમાં આવી રાજા અજમલજી દરિયામાં કૂદી પડે છે. ભક્તની લાજ રાખવા અખિલ બ્રહ્માંડનો નાથ દરિયામાં સોનાની દ્વારકા ઊભી કરે છે. નગરીના દ્વારે જ સામે પાદરમાં પાણીયારી માથે પાણીની હેલ ભરીને સામા મળે છે. ભક્ત રાજા અજમલ પૂછે છે, પાદરની પણિયારી પૂછું મારી બેન, હેજી પાદરની પાણીયારી પૂછું મારી બેન, એવા કયા રે હે નગર કોણ રાજવી હોજી હોજી. પાણીયારી જવાબ આપે છે, નગરીનું દ્વારિકા છે નામ, હોજી રે નગરીનું દ્વારિકા છે નામ, એવા રાજ રે તપે રે રણ છોડ રાયના હોજી. આમ અજમલ રાજા ભગવાન કૃષ્ણના દર્શન કરે છે અને જુએ છે તો કપાળે પાટો બાંધ્યો છે. આર્તનાદે રાજા અજમલ પૂછે છે કે હે ભગવાન, આપના લલાટે કેમ પાટો બાંધ્યો છે? ભગવાન કૃષ્ણ હસીને જવાબ આપે છે કે એ તો મારા ભક્તના પ્રેમની નિશાની છે. ભગવાન કહે છે કે હે રાજા અજમલજી, અહીં સુધી કેમ આવવું થયું? રાજા અજમલજી કહે છે કે હે ભગવાન, આપ તો અખિલ બ્રહ્માંડના નાથ છો, આપથી શું અજાણ્યું હોય? સ્વાર્થ અને પરમાર્થ માટે આપના દ્વારે આવ્યો છું. ધર્મની રક્ષા અને રાક્ષસોનો સંહાર, પૃથ્વી પરનો ભાર ઉતારવા આપ મારા ઘેર પધારો. કુમ કુમ પગલી પડે મહેલમાં, જાણે હું જન્મ હું ધારું, પિતા તમે ને પુત્ર તમારો, પિતા તમે ને પુત્ર તમારો, સત્ય વચન છે મારું, સત્ય વચન છે મારું. લ્યો રાજા અજમલ, આ બે ફૂલની પૂજા કરજો. ભાદરવા સુદ દશમના પાછલા પહોરે એક પુત્ર અવતરશે, એનું નામ વિરમદેવજી રાખજો. અને મહેલમાં કંકુ પગલાં પડે ને જે પુત્ર અવતરે તેનું નામ રામદેવજી રાખજો. આમ અધમનું ઉદાહરણ કરવા, પૃથ્વીનો ભાર હરવા, ધર્મની સ્થાપના કરવા અને ભક્તોની રક્ષા કરવા પ્રભુ અવતાર ધારણ કરે છે. સમગ્ર ભારત વર્ષમાં સતની જ્યોતિ પ્રગટાવી, જેમાં બાબા ઉગમસિંહ, ગુરુ મેઘધારુ, મસ્તરામ, જયમલ રાઠોડ, ઈશ્વરદાન, શોભાજી મહારાજ, સુરસંગ, જેસંગ, લખમો માળી, રાવત રણસિંહ, ખીમરો કોટવાળ, કતીબશાહ, પાલણસિંહ ભગત, ભાટી હરજી, લાખો વણજારો, દલુ શેઠ, શેલણસિંહ મહારાજ, મલ્લીનાથ, ભૈરવનાથ, રૂપાદે માલદે, સધીર શેઠ, લાખો લોયણ, ડાલીબાઈ, જેસલ તોરલ જેવા અનેક સંતો ભક્તો સિદ્ધ પુરુષોએ મહાધર્મનો નેજો સમગ્ર વિશ્વમાં ફરકાયો. આમ કોઈ કહે છે કે સંવંત 1461માં અને કોઈ કહે છે કે સંવંત 1409માં ભાદરવા મહિનાની દશમના દિવસે રામદેવ પીર પ્રગટ થાય છે. બાળપણથી જ અવતાર કાર્યનો આરંભ કરે છે. માતા મિનળદે ગાયો દોહીને આવી દૂધની ડેગ ચૂલા ઉપર મૂકીને ગાયના વાસરુને બાંધવા જાય છે. ત્યાં અચાનક યાદ આવે છે કે દૂધની ડેગ તો ચૂલા ઉપર મૂકી છે. માતા મિનળદે દોડતા આવીને જુએ છે તો કુમકુમ પગલાં જુએ છે. ઘોડિયામાં સૂતા સૂતા જ દૂધની ડેગ રામદેવજી મહારાજ ઉતારી લે છે. તરુણાવસ્થામાં સૌ ગોપ ગોવાળો સાથે ગાયો ચરાવવા બંને ભાઈઓ રામદેવ અને વિરમદેવ જાય છે. આજ કાંધે રે કામળ હાથમાં ગેડિયો રે, અને રામદેવ ગાયો ના ગોવાળ. આજ કાંધે રે કામળ હાથમાં ગેડિયો રે, એવી ગેડી રે દડાની રમતું માંડ્યું રે, અને રમતા હેડી ના સૌ બાળ. આજ કાંધે રે કમળ હાથમાં ગેડિયો રે. આજ રામદેવે દડુલિયો દોટાવ્યો રે, અને જઈ પડ્યો ભૈરવાની ભોમ. આજ રામે રે દડુલિયો દોટાવ્યો રે. રામદેવજી મહારાજ દડાને જોરથી ફટકો મારે છે. દડો ભૈરવાની ભોમ તરફ ચાલ્યો જાય છે. મોટા ભાઈ વિરમદેવજી કહે છે કે ભાઈ રામદેવજી, તમે ઘેર જાઓ, હું હમણાં જ દડો લઈને આવું છું. પણ રામદેવજી મહારાજને તો ભૈરવ રાક્ષસનો સંહાર કરવો હતો, તેથી રામદેવજી મહારાજ ગુરુ બાળીનાથના આશીર્વાદ લઈ ભૈરવા રાક્ષસનો વધ કરે છે. ભૈરવ રાક્ષસનો વધ કરી એ ગુફાની ઉત્તર દિશાએ કૂવો ગળાવી રુણીચા ગામ વસાવે છે. આમ રામદેવજી મહારાજની કીર્તિ દૂર દેશાવર સુધી પહોંચે છે. એ વખતે દિલ્હીની ગાદી પર મુગલોનું શાસન હતું, એટલે છેક મક્કા મદીના સમાચાર પહોંચે છે કે ભારતમાં એક ચમત્કારી મહાન પીર છે. આ વાતની ખાતરી કરવા મક્કાથી 5 પીરો રામદેવરા આવવા રવાના થાય છે. રામદેવરાથી 12 કોસ દૂર રામદેવજી મહારાજ પોતે જ એમને મળી જાય છે. એક વૃક્ષના સાંયડે આરામ કરવા બેસે છે. એ સમયે પાંચેય પીરો એ વૃક્ષના સાંયડે બેસતા નથી અને પાંચેય પીરોએ દાંતણની ચીરો વાવી ને પીપળાના વૃક્ષો બનાવી દીધા. રામદેવજી મહારાજે પીરોને ભોજનનો આગ્રહ કર્યો, પણ પાંચેય પીરોએ કહ્યું કે ભોજનના કટોરા તો મક્કામાં રહી ગયા છે. રામદેવજી મહારાજે ચમત્કાર બતાવી ભોજનના કટોરા હાજર કર્યા. આમ પાંચેય પીરોએ રામસા પીરની પદવી આપી. પાંચ પીપલી રે પાંચો હી પીર, ચોપડ ખેલે બાઈ સગુણાનો વીર. એમ કહેવાય છે કે ત્યારબાદ એ પાંચેય પીરોએ રામસા પીરના શિષ્ય બની ભારતમાં જ રોકાઈ ગયા. એમાંથી 3 પીરોની સમાધિ અજમેરમાં છે, એટલે મુસલમાન પણ રામદેવ પીરની માનતાએ જાય છે. આમ રામદેવજી મહારાજે માનવ માત્રને સ્વીકારી મહાધર્મની સ્થાપના કરી. યુવાન વયે રામદેવજી મહારાજના વિવાહ અમરકોટના રાજા દલપત સોઢાના પુત્રી માતા નેતલદે સાથે થયા, જે જન્મથી જ વિકલાંગ હતા, પણ રામદેવજી મહારાજના હાથનો સ્પર્શ થતાં જ સ્વસ્થ અને સુંદર થઈ ગયા. પરણીને જાન રામદેવરા પહોંચી તો બેન સગુણાને જોયા નહીં. કારણ પૂછતા ખબર પડી કે તેમના એકના એક પુત્રનું અવસાન થયું છે. રામદેવજી મહારાજે કહ્યું કે બહેન, મંગળ પ્રસંગે આંસુ ના સારો, જાઓ ભાણેજને બોલાવો. ભાણેજને રામદેવ પીર સજીવન કરે છે. રામદેવજી મહારાજ સિદ્ધ પુરુષ, શુરવીર, ચમત્કારી મહાપુરુષ હતા, જેમણે માનવ માત્રને ગૌરવ આપ્યું. ડાલીબાઈને બહેન બનાવી ઊંચ નીચના ભેદભાવો ભૂંસી નાખ્યા. અવતાર કાર્ય પૂરું કરીને રામદેવજી મહારાજે જ્યારે સમાધિ ગળાવે છે ત્યારે સંત માતા ડાલીબાઈને સમાચાર મળતા દોડતા દોડતા આવે છે અને કહે છે કે આ તો મારી સમાધિ છે. ત્યારે સૌ પ્રમાણ માગે છે. સંત માતા ડાલીબાઈ કહે છે કે સમાધિમાં કાંગસી અને દોરા નીકળે તો માનજો કે સમાધિ મારી છે. સમાધિ થોડે ઊંડે સુધી ખોદવામાં આવી તો એમાં કાંગસી અને દોરા નીકળ્યા અને સંત માતા ડાલીબાઈ સમાધિમાં બેસી ગયા. એના બીજા દિવસે સંત માતા ડાલીબાઈની સમાધિની થોડે દૂર રામદેવજી મહારાજે હાથમાં શ્રીફળ લઈ સમાધિ લીધી. રામદેવજી મહારાજે મહાસમાધિમાં પ્રવેશ કરતા પહેલા ગત ગંગાને ફરમાન રૂપે બોધ આપ્યો હતો. કહે રામદેવ સુણો ગત ગંગા, પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન, ગુરુચરણમાં પાપ પ્રકાશો, પરમાર્થ કાજે રહેવું તૈયાર, જૂજ જીવવું ને જાણી લેજો, કરવો સાર અસારનો વિચાર, વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને, આવતા વાયકને હિતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને, ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો, મળે જ્ઞાન સારને ધાર, ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ કેરી લાર, તનથી ઉજળા મનથી મેલા ધરે ભગવો વેશ, તે જન તમે જાણો નુગરા જેને મુખડે નૂર નહીં લવલેશ, સેવા મહાત્મય છે મોટું જેમાં તે છે સનાતન ધર્મ નિજાર, જતી સતીનો ધર્મ જાણો ત્યજી મોહ માયાની જંજાળ, વચન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકીને વળી વ્રતધારી, તે સૌ સે સેવક અમારા જે હોય સાચા ને સદાચારી, માત પિતા ગુરુ સેવા કરવી, કરવો અતિથિ સત્કાર, સ્વધર્મનો પહેલા વિચાર કરવો પછી આદરવો આચાર, પ્રથમ પરોઢીએ વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું ધણીનું નામ, એક મના થઈ અલખને આરાધવા, પછી કરવા કામ તમામ. એક આસને અજપા જાપ જપવા, અંતઃકરણ રાખવું નિષ્કામ. દશે ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો ત્યારે ઓળખાશે આત્મરામ. દિલની ભ્રાંતિ દૂર કરવી, ત્યજવા મોહ માન અભિમાન. મૃત્યુ સિવાય સર્વે મિથ્યા જાણવું, સમજવું સાચું જ્ઞાન. સંપત્તિ પ્રમાણે સોડ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ. મોટપનો જો અહમ ત્યજશો તો મટી જાશે ભવ દુઃખ. સદવર્તનને શુભાચાર કેળવવા, વાણી વદતા કરવો શુદ્ધ વિચાર. સ્વાશ્રયે જીવન વિતાવવું, અલખ ધણીનો લઈ આધાર. દીનજનોનો સદા હિતકારી, પરદુખે અંતર જેનું દુખાય. નિશ્ચય જાણવા તે સેવક અમારા, કદીએ નવ વિસરાય. નિસ્વાર્થીને વળી સમભાવી, જેને વચનમાં પૂર્ણ વિશ્વાસ. એક ચિત્તે ભક્તિ કરે તેને જાણવા હરિના દાસ. જનસેવામાં જીવન ગાળે તે નર સેવા ધર્મી કહેવાય. ઊંચ નીચનો ભેદ ન રાખે તેવા સમદર્શી નર પૂજાય. ભક્તજન જાણવા સર્વે જેને છે મુજ ભક્તિમાં વિશ્વાસ. અંતરિક્ષ અને પ્રગટ પરચો પામે પામે પૂર્ણ વિશ્વાસ. કોઈ જન સાચા કોઈ જન ખોટા, આપ મતે ચાલે સંસાર. પરવૃત્તિમાં ચાલે કોઈ વિરલા, કોઈ વિવેકી નરને નાર. ભક્તિના બહાને થાય કોઈ અનાચારી તો કોઈ વ્યભિચારી. જે જન નહીં સેવક અમારા, નહીં પાટ પૂજાના તે અધિકારી. ભક્તિભાવ નિષ્કામ કર્મમાં જે તે ભક્ત અમારા સત્ય સુજાણ. નર નારી તે પ્રેમે પામે 24 અવતારની આજ્ઞા પ્રમાણ. સભામહી સાંભળવું સૌનું, રહેવું મુજ આજ્ઞા પ્રમાણ. મુજ પદનો તે છે જીવ અધિકારી, પામી પદ નિર્વાણ. નવને વંદન નવને બંધન, વળી જે હોય નવ અંકા. નવધા ભક્તિ તે નરને વરે, વરે મુક્તિને કોઈ નર બંકા. દાન દિયે છતાં રહે અજાચી, વળી પારકી કરે નહીં આશ. આઠે પહોર આનંદમાં રહે, તેને જાણવો મુજ અંતર પાસ. હું શું સૌનો અંતર્યામી, નિજ ભક્તનો રક્ષણહાર. ધર્મ કારણ ધરતો હું વિધવિધ રૂપે અવતાર. આમ આજે પણ આ ઘોર કળયુગમાં પીર રામદેવ હાજરા હજુર છે અને પોતાના ભક્તોની ભેરે આવે છે. તુહી સાહિબ તુહી શિરધણી, પશ્ચિમ નું પતિશાહ, અજરા અમર અભંગ ભડ, અકલ અલખ અના. હે પશ્ચિમ ધરાના પીર રામદેવજી મહારાજ, તમે જ સર્વશક્તિમાન છો, અમારી રક્ષા કરો, રક્ષા કરો.